Hello YouTube family, કેમ છો? મજા મજામાં જશે. તો ફરીથી એકવાર નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, તમે કહેતા હશો કે ઘણા બધા દિવસ સુધી હું બ્લોગ કેમ નથી નાખતો, તો એમાં એવું હતું ને કે વરસાદ આવ્યો તો બે ત્રણ દિવસથી વધુ, તો બ્લોગ નતો અપલોડ કરી ગયો. બાકી છે ને અહીં જો બધું આ જો એટલો વરસાદ આવ્યો હતો ને કે ધૂળ તણાઈ ગઈ છે. બાકી એની મમ્મી જોઈ રહી, ભાઈ જેમ બેઠો મોબાઈલ જોયો. બાકી છે ને આ વરસાદ એટલો આવ્યો હતો ને કે આમ ધોઈ નાખ. કેવો વરસાદ હતો મમ્મી?
બહુ જોરદાર,
બહુ જ વરસાદ હતો ને,
બહુ
જો આ ધૂળ તણાઈ ગઈ, આખી ધૂળ બધી આમ વિખરાઈ ગઈ.
કાચનો ઢગલો ટાણે
અને વાયુ કેવું આવ્યું હતું ખબર કે આમ બે કાંઠે આવ્યું હતું ને રસ્તાનું, ત્યાંથી ગામમાં નહોતું જવાય એમને, કે ગામમાંથી અહીંયા નહોતું અવાય એમ, એવો બધો વરસાદ આવ્યો હતો. ને અટાણે જો આમ કંઈક વાતાવરણ થોડુંક સાફ છે, પણ આ બાજુ અંધાર છે, આ બાજુ છે ને જે અંધારો હોય બહુ. બાકી આ બાજુ તો અત્યારે વાતાવરણ હાવ સાફ છે, વરસાદ આવે એવું લાગતું નથી. પણ બપોર પછીની આગાહી છે તો કંઈ ખબર નહીં કે આવે કે નહીં, આવવાનું તો આગાહી છે જ. તો હે ને ઘણા બધા દિવસ સુધી એટલે બ્લોક નહોતો નાખતો કે વરસાદ આવતો હતો ને તો બે દિવસ લગાતાર વરસાદ રહ્યો તો બ્લોગ બનાવી જ ન હોય ગયો. બાકી એને આ બાજુ જો આ માંડવી જોવી છે આપણી, અને ઝટકા મશીન ફિટ કરી દીધું. ભૂન આવતા હતા ને રોજ નથી, અને આ પારાને ધોઈ નાખ્યા હતા ઓલી બાજુ. અને આમ અત્યારે અંધારેલો છે જો વરસાદ ઓલી બાજુ છે ને. બાકી જો મમ્મી ને ભાઈ અહીંયા મોબાઈલ જોવે. પપ્પા કી બાજુ ગયા? હું પપ્પા ઓલી વાડીએ ગયા, ત્યાં એ બધી વરસાદનું તણાનું છે ને સોયાબીનનું બધું.
ઓલી વાડીએ ગયા. હા, બે દિવસ હવે આજ ગયા છે સોયાબીન પાણી ભરાય.
બહુ જ વરસાદ હતો ને તો પપ્પાની કોઈ ગયા નતા ઘણી વાર, કેમ કે વાયુ ટપીને જવું પડતું. વાયુ તો અહીંયા ટપવા માટે વાયુ આવી ગયું તો બે કાંઠે તો જઈ ન હોય ગયા. કેવું વાયુ આવ્યું હતું બાજુ
બહુ બે કાંઠે હો, બહુ જોરદાર વરસાદ પડ્યો.
તો આમાં બધીમાં પાણી ભરાઈ ગયા હતા, આ બધું છે ને એમાં. અને બે દિવસે લાઇટ નથી, કુંડાઈ નથી ભર્યા, બરદુને પાણી પાવાનું પાણી બેરલ વરસાદનું પાણી આવે ને એ જ પાય. બાકી છે ને કુંડાઈ બે દિવસથી ખાલી છે. જો બરદું પછી ઓલી કોરમાં પાણી છે ને એ પાતા હોય વરસાદનું ભરીએ ને. બાકી એને લાઇટ બે દિવસથી નથી આવી ને તો પીવાને વાયુમાં સીસવા પડે છે. અને બે દિવસથી લાઇટ જ ન આવી, વરસાદ હતો ને તો. અને ફોનમાં ચાર્જિંગ નતા તો થઈ ગયું. આ તો લાઇટ ગામમાં હતી ને તો. અને બાકી એને જો આ બાજુ આ બધું બધે પાણી ભરાઈ ગયા હતા ને કંઈ ઘટે નહીં એવા.
નુકસાની તો થઈ છે ખેડૂતને બધાને, માંડવી ધોવાઈ ગઈ, સોયાબીન ધોવાઈ ગયા, પણ આવતું વરસ સારું થઈ ગયું છે ને એટલું ખૂબ.
હમ.
તમને એક વસ્તુ બતાવું કે આમ છે ને અમારા પોપિયામાં જો ખાલી પોપિયા કેટલા ભર્યા જો, હેઠ ઉપર લગી હેત શેઠ અહીંથી. અને આ પોપિયા કેટલા છે જો, આ બધીમાં એટલા એટલા જ ભર્યા પોપિયા દુનિયાના, આમાં ઘટે જ નહીં કંઈ. અને પોપિયા એવા મીઠા છે ને, પણ આ નાના નાના હે અત્યારે તો, પણ મોટા મોટા થાય પોપિયા. જો અહીંયા કેટલા બધા પોપિયા છે એ, અને ચીકુ ને એવું ઘણું બધું છે અહીંયા તો. બાકી એના વરસાદને કારણે આમ એકદમ છે ને જો પારા અને બધું છે ને એકદમ સાફ કરી નાખ્યું છે, ધોવાઈ ગયા પારા. અને આ પોપિયા જો આ બાજુ છે જે એટલામાં છે, અહીંથી ચાલુ થાય ને અહીંથી શેઠ અહીં લગી પોપિયા, જો અહીં લગી આ બધી પોપિયા ને બધી પોપિયામાં બધા પોપિયા આવેલા છે. બાકી એને અહીં જો ઝટકા મશીન મારેલું હોય, કેમ કે ભૂંડડા બહુ આવતા હતા તો ઝટકા લઈ આવ્યા અને પછી છે ને મારી દીધું. જો ઓલી વાડીએથી આવી ગયા છે, ત્યાં કેવો વરસાદ હતો પપ્પા? એ બાજુ કે વાંધો આવ્યો?
હો ધોઈ નાખ્યું.
સોયાબીન ધોવાઈ ગયા, સોયાબીન ધોવાઈ ગયા એમ કે વાયુ તો આવી ગયું હતું ત્યાં તો ઓલી વાડીએ બે દીથી ગયા નતા, બે દીથી નતા ગયા ને
હમ મકાઈ ધોવાઈ ગઈ, સોયાબીન ધોઈ નાખ્યા, બધું ધોઈ નાખ્યું.
મકાઈ ને સોયાબીન બધું ધોવાઈ ગયું. વરસાદ જ એટલો પડ્યો ને
વરસાદ બહુ પડ્યો.
તો હે ને બે દીથી એ વાડીએ ગયા નતા, વરસાદ આવતો હતો ને તો વાયુ આવી ગયું હતું. આમ ગામમાં જવાય એમ નતું, ખાલી બધી કોરથી હલવાય, આમે વાયુ છે આમે વાયુ ને આમ ઓલી બાજુ વાયુ, તો આમ ફરતી કોરથી ને પાણી આવી જાય તો વાડીએ જ રહેવું પડે. ઘરે જઈ વગીએ ને ઘરે વાડીએ આવી વગીએ નહીં. અમે તો ઘરે જ હતા એટલે ઘરે જ રોકાઈ ગયા હતા. અને ન્યાય વરસાદ હતો ને બહુ, તો આપણે કેવું થાય ખબર કે વરસાદ આવે ને તો પાણી પડે ઉપરથી, કેમ કે તાલપત્રી જે નાખેલ હતી ને તૂટી ગઈ હતી ઉપર, તો પાણી પડતું હતું. પણ કંઈ વાંધો નહીં, ત્યાં તો મેં આમ રાખી દીધું, બધું મસ્ત મજાનું થઈ ગયું હોય. અને ઘણા ઠેકાણે એવો વરસાદ થયો ને કે અહીંયા તમે ઘરોમાં પાણી કરી ગયા. વાત જ કરું ને તો મારા માણાવદરની જ વાત કરું કે મારા મામાને છે ને એને અહીંયા એટલું પાણી વરસાદ આવ્યું હતું ને આમ મકાનોમાં પાણી કરી ગયા હતા, કેટલું કે આમ કઈડે કઈડે ઓસરીની ઉપર. તો એ તો બધે સેફલી પછી બીજાના ઘરે વયા ગયા હતા, એના કોણ હોય ખબર નહીં, પણ એના ઘરે વયા ગયા હતા ને ત્યાં છે ને સેફલી ઓલું કરી લીધું હતું. અહીં છે ને બાકી જો અત્યારે કે વરસાદ આવે એવું છે નહીં, તો હવે બપોર થઈ ગયો ને તો પહેલાં જમી લઈએ અને પછી મળીએ. તો ગાઈસ આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરતા જજો, શેર કરતા જાઓ અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ ફરીથી નવા બ્લોગ, નવા જોશ અને નવા ઉમંગની સાથે ફરીથી એક ઓર નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.